સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. તો જો આજ ખાતર વાવવાનું ચાલુ કરી દીધું. તે ખાતર હે ખેતરમાં વાવે ને આજ તો વાદળા ઠાવકા થાય, ઘડીક થાય તો હીરું થઈ જાય ને પાછો વરે તડકો આવે.
બસ
ચાલુ કરી દીધું ને.
આ જો આ ગ્રોમોરનું હે સિંગલ સુપર ફોસ્ફેટ, આ ઝિંક કોટેડ હે. આવી કે પંદર કિલો નાખવાનો સિંગલ સુપર ફોસ્ફેટ છે ને, એ પરવા સણા વાવ્યા હતા એટલે ફોસ્ફેટ અવાર નાખવું પડે. ઠીક હે, માંડવીની ને સણાની બેયની ફોસ્ફેટ જોઈએ.
આજ આજ ખાતર વાવવાનું હે ચાલુ.
આ ગ્રોમોર વાળાનું જ છે, સલ્ફર ફાડા હે. આ સલ્ફર ફાડા હે એવી કે પાંચ કિલો નાખવા પડે માંડવીમાં. માંડવીમાં જ નહીં, ગમે એ તેલી બિયા પાક હોય એમાં સલ્ફર નાખવું જ પડે. વીકે પાંચ કિલો તો નાખવું જ પડે.
એટલે બે જાતના હે કે હવે ત્રણ જાત હે?
શિયાળ જાય છે.
ચાર જાતના ખાતર વરવા.
આ પોટાશ, આ મેગ્નેશિયમ, પોટેશિયમ, મેગ્નેશિયમ અને સલ્ફેટ, આ ત્રણ વસ્તુ છે આમાં. એમાં પોટેશિયમ છે એ પ્રથમ તત્વ છે ને સલ્ફેટ અને મેગ્નેશિયમ છે એ ગૌણ તત્વ છે.
પર હેવા તો જો ગરમી એવી થાય વાવડો મૂર ને.
આપણે મેન ત્રણ તત્વ હોય પાકની જોતા હોય, પોટેશિયમ, નાઇટ્રોજન અને ફોસ્ફેટ. એમાં આપણે ફોસ્ફેટ, આ સિંગલ સુપર ફોસ્ફેટ નાખ્યું, આમાં પોટાશ છે ને નાઇટ્રોજન હાટું આપણે આગળ હું તમને એક ખાતર દેખાડા, એ નાઇટ્રોજન ખાતર છે,
આ તો જવો હતી
સલ્ફર ફાડા કહેવાય એને.
સલ્ફર ફાડા.
બધું ખાતર અલગ અલગ કલરનું.
હમ કલર અલગ અલગ. એ ઈ કેવો કલર નીકળે?
આ ગુલાબી કલરનું કે
હા, ઉપાડવા લાગે જારવો.
આ એનપીકે હે, હોળ હોળ હોળ. આમાં ત્રણેય મેન તત્વ તત્વ હોળ હોળ ટકા આવે જાય. આ વીઘે દસ કિલો નાખીએ. ઓલું આપણે આખણે પેટન્ટ ખાલી ખાલી કર્યું એ વીઘે પાંચ કિલો નાખવાનું હોય. ટોટલ વીઘે પાંત્રીસ કિલો ખાતર પડે. બધું થાય
વાલે જવાનું હોય ખાતર કે જઈ અહીંયા વાણીમાં
લેચાવાનું છે. આપણે મિક્સ થઈ જાય એટલે
ઓલું પડ્યું હે,
એ નાખવાનું હોય.
આનો કલર ગુલાબી નીકળ્યા. આ ભેરવે પછી આખણી બાસકામાં નાખે ને ટ્રેક્ટર ઊભું ના ના લઈ જવાનું હે. ને આજ બહુ ગરમી છે, આજ બહુ વાવડો જ નથી. અમારે ત્યાં ખારીકું ને બધું શેરી વાવથી આડું આવી જાય તો જરાય વાવડો ન આવે. આગળ ખારીકું હોય, આગળ આંબા ને રાવણા હે, એવા હાટું જઈ ટ્રેક્ટરમાં બેસે ગો. જઈ બાસકામાં લઈને જાય. એમ એક તગારું ભરી લીધું. આ વજનવારીનું બહુ હોય ખાતર. ફળની નતો નથી અહીં બેઠો છે.
ઓકે,
આ આ પાડા તો તારા
જય ખાતર બાબે.
જય ખાતર વાળો.
હલો સીતારામ બધાની.
હા,
આજ આપલી કરવું ઓઈલી વાવી.
કામ કરવું
હા
ખાતર વાવવું.
હા, ખાતર.
ચવટાણ તો વાગ્યા અઢી થયા બપોરના, પણ પોરીથી આવ્યા ને આસ્થાન બીજાના બાજુમાં રહેતા સવિતાબેન ને રાવણા ખાવા તેવા રાવણા આપડા ભાઈ પોરીથી આવ્યા રિક્ષો લઈને. તે બધા રાવણે ગયા ને તે હાલો લઈ જાય એના તમણી પર રાવણે જઈએ જા આવ્યો. હા, તડીકો તો હે એનો વાંચો વર્યો એ ફૂટવા આવ્યા રાવણામાં. એ જાજા રાવણા છે નહીં, ભેગાથી પાકાઈ પડ્યા મલકના મલકના ભેગાથી પાકાઈ પડ્યા. એટલે તો ખરે ગયા હેઠા ચા આસ્થા ના આવ્યા પોરે ક્યાં.
રામ રામ સીતારામ બધાની.
હા,
આપણી રાવણા ખાવા
ચવા હેઠા એટલે તો પડ્યા કે હેઠાથી ખાઈ નહીં ધરાઈ જાય એ છે દુનિયાના હેઠા ને એ ભેગાથી બધા પાકે જ પડ્યા.
જા એટલા તો વીણાઈ ગયા આમાં.
આ જો તો હેઠા ભેગાથી પાકે પડ્યા તે મલકના હેઠો હાવ ટેકલ્યો છે ગો. કેવા હે આસ્થા?
મસ્તી ના
અસલ હે ને? જો આસ્થાની હમણાં વેકેશન હે, એ આસ્થા કે હમણાં ખુલે જાય ને હે કાલે જ ખુલે જાય.
કાલે ખુલે.
આજ આસ્થા ગાલો રાવણા ખાતા આવીએ કે નહીં આસ્થા?
રાવણા નથી ખાવા બધા.
એ થોડાક દી હે સેલા સેલા.
તે ઓલો દંડિયો પૂગે જાય તો એમાં ખર્ચા ને હેઠા પડે જાય બધા. અહીંયા હે મધ,
આપણે વાલો ઘેર હે રાવણો એમાં બોલ
અહીંયા હે મધ, અહીંયા ઉડે છે આ માથે.
મોધારી જો આ કે
અલે અલે ટાઈગર
અટાણ તેની જટ આવું તો કા આસ્થાન પપ્પાન કા
મને ઉડાડતા, એ મને ઉડાડતા આવા
હું તો કા આવ્યો તો તમે નાવા ગો.
ના રે ના.
ઉડાડતા નો આવે તારા પાસે નો આવે, ડાઈટ લાગે.
અસલ લોહી નથી સૌ હોય પડે જાય.
આ સવિતા વીણે ઉમાંથી.
એ તો સવિતા તો હેઠેથી જ વીણ્યા હતા.
હે
હા,
આલ્યો
આના ઠરિયા જે લઈલા થઈ જાય, ઠરિયા એક બે વાવી હોય ને તો ઠરિયા થઈ જાય રાઉન્ડ
કેટલી મહેનત કરું.
તમારે ના સુમાહામાં જઈને ઉગે જાય.
ઉગે જાય છે.
હા
એ તો હું કહેતી હતી કે અમારા રોપડામાં ઘણા હે સુમાં
આંબા કેરી ને
હા
આમ કોક આવતો હે તો મોકલી.
નેટ આવ્યું આજે ફરક
હા હા, આપણે તમે મલક ઉગીએ.
ચાર પાંચ હજાર.
હા, ઉઈ ગયા જો એટલે કરવાનું.
અરે હા, સુમાહામાં વાવા દે તો લાગે છે. ચાર સાડા ચાર થયા અને હું મારે ભેહોને માંથી સાયર નાખવી નથી, હું સાયર લેવા જ્યાં તો આંબા હેઠ આવીને ગાય ખાખ પડી તમે ક્યાં લેલા એ જવા હેઠી પડી. માં એક દી બે ત્રણ જડિયું થયું હાખું જીજા પડી. આ હાખ હે હારું પાર આવે. પછી બહુ પોસી ને થઈ કઠોર હે, બે ત્રણ દી પડી રહી ને પછી પાખી. આ આંબામાં જે ઘણ્યું છે કેરી જો થોડી ઉતાર્યું, થોડી ખાખું પડ્યું તો એ જે થોડીક ટીંગે. ચાલો એક આ કેરી લીધી, હાખ પડી હતી જો આ ટીંગાય થોડી. પછી હે ને આ ખારેક હે ને એમાં કોક કોક ખારેક પાકે, તમને દેખાડા ઘણી હળી. જો આગળ કૂતરો ઊભો જો વાં સાઈડ પડી લે જાવી મારે ભીહું હાટું ની. આ તમને હું દેખાડા જેમાં કોક કોક પીરી થાય ખારેક. જો હજી આ ફૂલ પાકીને એટલી મીઠી ન હોય પણ પાકે જવો કોક કોક. ઘરનાની ખાવી હોય ના તો એક બે તોડે ને ખવાય. તો હું બે ત્રણ ખારીકું તોડેલા જવો આ ઘણી હું તમને દેખાડે. કોઈ તોડા આ તોડ મીઠી હોય જરાય તુરી ના, પછી જે ફૂલ પાકે ને ફૂલ મીઠી થાય ને ઈ હજે ને થાય, એની હજે વાર લાગી. અત્યારે હાવ લીલી છે. આમાં કોક કોક પીરકા, પણ તુરી જરાય ને તો હજે જરા કાસરી હોય ને તોય એવી મીઠી છે. આ તોડે લાખ. તો જો આ ખારેક હે ને એને કી તોડવાની હોય હું તમને કા જો અહીં હે ને, તો આ ધારો કે આ પીરી થઈ ગઈ તો હવને પેલા ને પેલા પાકે દે તો બધી ભેગી થી આખી લૂંગ ન પાકે જાય, કોક પાકે ને કોક કાસી હોય કે આમાં હે કોક પીરિયું ને કોક લીલિયું ને એવી. તો આપણે તોડવી હોય ને તો આણી આથી ને આથી છે ને અહીંની અહીં ફેરવવાની અને જો અહીં તોડવાની. આપણે એને અહીંની તોડેલી ને ગમે એ ક્યાંય ઝટઝટ અહીંની તોડે લીધી ને પછી જો આમાં એની ઓલી જે લડી લટકાતી હોય ને એને જે આમાં સાયલ કે આવે જાય ને તો એ આખે આખી લડીમાં જેટલી ખારકી હોય ને એ બધી એટલી બધી સુકાઈ જાય, એ પછી પાકે નહીં. એટલે આણી અહીંયા જ તોડવાની, અહીં ફેરવે ને પેલા ને પેલા તા. જો આ ફૂલ પાકલ ને આ પીરી થઈ ગયેલ હે, પણ આ લીલી છે જે લીલકા હે. આ ખારેક માર્કેટમાં ન હાલે, આપણે જો વેચવા જાય ને તો કહે કે આ ખારેક તો કાશી છે, એટલે આ ખારેક જે ન હાલે એટલે એને જે પાકવા દેવી પડે અને આને ઉતારવાની અહીં કરે, ગોળ અહીં ફેરવા રાખવાની, પછી ઓલી સાલ હોય ને એ ન ઉતરવી જોઈએ, નકર એ સુકાઈ જાય આખી લડી હોય ને એ. એટલે પેલા ને પેલા તાણે ઉતારવામાં ખાસ ધ્યાન રાખવાનું કે એની સાલ ન આવે જાય, નકર બીજી જેટલી હોય ને બધી સુકાઈ જાય. તો આ કેરીની હાંખ બે ત્રણ ખાઈ ખાધી ને એમાંથી મારે લેવી સાર, સારના પૂરા લેલા, પછી ભીહું નાખી દે. હવે તો સાર જાજીને જો એટલી ને એટલી જ છે સાર. અવાર સુમાહામાં સુમાહું લગભગ આવતું આવી છે ને તો સાર તરીએ કે ખવાઈ જાય, પણ મગોટું મલકનું હોય ને પછી ખડું ને મલક થાય હેઠ આવીને હાલ છે. કોક ભાઈ આવ્યો ભીંસ જવા આવ્યો હોય કામ, ભીહું જવા જ આવ્યો ભાઈ. જો.
ભી હું હે ને વેસવાની ઉતરાયણ એ ભાઈ આવ્યો લાગે જોવા. હું નાખે દાવે તો સાહેબ. જો આમાં ખારકીમાં કોથરી બાંધ્યું, આગળમાં જે બે ત્રણ હારીમાં બાકી છે કોથરીઓ બાંધવાની. મેં પેલા બાંધે લેવી પડે, નકર પછી આમાં નુકસાની થાય.